નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણીશું શેભરના દેવ ગોગા મહારાજના ઇતિહાસ વિશે. અમદાવાદથી વાયા ખેરાલુ થઈ પાલનપુર જઈએ ત્યારે રસ્તામાં શેભર ગામ આવે છે. તે અમદાવાદથી 130 કિલોમીટરની દૂરમાં આવેલું છે. અહીં પાતાળના દેવ શેષનારાયણ ભગવાનનું મંદિર છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. શેભરના ગોગા મહારાજ તરીકે પૂજાતા અહીંના દેવ સહસ્ત્ર ફેણધારી મંદિર હાલ પણ અહીં જીવતું જાગતું જોવા મળે છે. આ મંદિરના નિર્માણ અને ગોગા મહારાજની કથા આ રીતે છે. ઘણા વર્ષો અગાઉ આજનું ઉજ્જડ શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું. તે નગરીની જાહો જલાલી હતી. આ નગરીમાં કોઈ ચોરી બાબતે નિર્દોષ વાણિયો પકડાયો હતો. તે વખતના શેભર નગરીના રાજા વાણિયાને હદપારની સજા જાહેર કરી હતી. વાણિયો ખૂબ ખૂબ જ દુઃખી થયો અને તેને શોક કરતા જોઈ કોઈ ભક્તે તેને સલાહ આપી કે મારવાડના પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડના ઘેર દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ડૂબતો માણસ તણખલું ઝાલે એ રીતે આશાના તાંતણે બંધાયેલા વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે. તેને બધી વિતક કથા દીકરીને કહી. ગોગાની કૃપાથી ભરવાડની દીકરીએ આશીર્વાદ આપ્યું કે જા, તારી સજા માફ થશે ને રાજા બહુમાન કરશે અને સાચા ગુનેગાર તારા જતા પહેલાં પકડાઈ જશે. વાણિયો ઘણો ખુશ થયો. તે શેભર નગરીમાં પાછો આવ્યો. સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયા છે અને વાણિયાને ઇજ્જતભેર મુનિમ બનાવ્યો અને રાજકારભારમાં સોંપ્યો. આથી વાણિયો ખુશ થયો અને ગોગા મહારાજ તરફની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડના શેભર ગામે ગયો. ભરવાડની દીકરીને વંદન કરી વિનંતી કરી કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે. એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજે શેભર નગરી જવા માટે ના પાડી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેને મહારાજને ઘણી કગર વગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહ વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સંમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનવાની મંજૂરી આપી નહીં. અને મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદરની લડાઈને લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આપવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાની જોડ શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપર સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ ગડાવી તેની મંદિરમાં સ્થાપના કરી શ્રદ્ધાપૂર્વક સેવા કરવા લાગ્યો. શેભર ગોગા મહારાજના ભવિષ્ય મુજબ કાળક્રમે આ નગરી પર પાલનપુરના નવાબે ચઢાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતા વિજયી રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ. ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથે સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. આશરે 500 વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે આ નદીના રસ્તેથી પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા.
એક ખેડૂતને આ પથ્થર જોઈને વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે. તેથી આ ઊંધા પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓને આ પથ્થરની મૂર્તિ તેવો ખ્યાલ ન હતો કે ગાડું ચાલતા ચાલતા થોડું આગળ ગયું અને એક ખેડૂત ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું ઝેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોએ કુતૂહલવશ આ પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાંથી હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા. વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં. આથી તેઓએ ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે આ સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલા નીચે ભક્ત ચૌધરી ખેડૂતે કરી હતી. ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને આ સ્થળ શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેસેલા છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજી કરે છે. તે વડામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વિરાજમાન છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. શેષનારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા શિવજીની પૂજા સમાન છે. હાલ અહીં આરસનું મંદિર નવું બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે. ત્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા થાય છે. આ મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચારે તરફ સર્પાકાર શિલ્પકામ જોવા મળે છે. મંદિરની અંદર પગ મૂકતા જ તેના સ્તંભો, ગર્ભગૃહ કે પરિસર ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પમાંથી કંડરાયેલા સર્પ જોવા મળે છે. ઘડીભર તમને એમ થાય છે કે જાણે નાગલોકમાં આવી ગયા ના હોય. અહીંથી થોડે દૂર સરસ્વતી નદી છે. સ્થાનિક લોકો તેને કુંવારિકા કહે છે. માન્યતા છે કે નવદંપતિ જો આ નદીમાં સાથે પસાર થાય તો નદી તેને તાણી જાય છે. આ નદી દરિયાની મળતી નથી એટલે તેને કુંવારિકા કહેવાય છે. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવિત હોય તે બાધા તેવી રીતે બાધાના કામ કરે છે. એક માન્યતા કે શ્રવણ વદ પાંચમ એટલે નાગ પાંચમના દિવસે ગોગા બાપાનો ઝેભર મુકામે મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવાનું વિચારતા હોય તો કુદરતી સૌંદર્યથી ભરપૂર આ પૌરાણિક જગ્યાએ મજા માણવા જેવી ખરી જ છે. ઊંચા પર્વતોની વચ્ચે આવેલી આ જગ્યા તમારું મન મોહી લેશે. તો બસ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. જો કોઈ પણ તમારું અટક્યું કામ ગોગા મહારાજ દ્વારા પૂરું થયું હોય તો તમે કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવા વિનંતી. જય માતાજી, જય ગોગા મહારાજ.